ગાઈસ, ફાઇનલી અમારું બોટ ચાલુ થઈ રહ્યું છે અને તમને ખબર છે બોટની મજા કેવી હોય, અને પેલા વ્લોગમાં તમે જોયું હશે. તો અત્યારે અમારી ફાટે છે એટલે વ્લોગ અમે બંધ કરીએ છીએ. Bye bye, Tata. અચ્છા, મજા આવી ગયા, મજા આવી ગયા,
મજા મજા ગજબ ગજબ મજા આવી.
ગજબ ના મજા આવી. તો ગાઈસ, તો આપણે પાર્ટ ટુ લઈને આવી ગયા છે.
પાર્ટ ટુ
હાલો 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 હેલો ગાઈસ, કેમ છો? તો આપણે પાર્ટ ટુ લઈને આવી ગયા છે ફરી વાર આપણે મેળાની મોજ લેવા.
આવી ગયા.
તો કેતનભાઈ અમારી સાથે છે.
તો આપણે પેલા મોલામાં જ બેન છે, ઓલી ઘરે બહુ બેહો આપણે આમાં.
પાછા ઓડીમાં બેસું. પહેલા અમે અંદર ટિકિટ લઈ લઈએ, ટિકિટ બિકિટ આપણે જોઈ ડાયરેક્ટ જઈએ. જો અજુભાઈ આવે છે, બાકા શીખી.
પાર્ટ ટુ યાર, પાર્ટ ટુ મારો ભાઈ.
હેલો ભાઈ, how are you, how are you? Hello guys, hello guys.
પેલા ઓળખીમાં
પેલા ઓડ કે પૈસા.
વ્લોગર તું છે.
તો ગાઈસ, તો આપણે પાર્ટ ટુ લઈને આવી ગયા છે.
Part two.
હાલો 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 ગાઈસ, મેળાની મોજ ફાઇનલી અમે જાફરાબાદમાં આવી ગયા છે. જે એફડી મેરા જોવો હોય તો તમે આવી જાયજો.
રાજુલા છે.
રાજુલા, રાજુલા છે, રાજુલા ભાઈ.
હા, રાજુલા રાજુલા.
આ માય કાંગલા, ઊભો થા, ઊભો થા, ઊભો થા, ઊભો થા.
My Kangla આવી એ કરવા લે વસૂલ કરવાનો.
આ કેતન ઊભો થા.
હવે બેહી જાવ.
ગાંઠ લાગી હોય તો આમાં.
હેલો ગાઈસ, कैसे हो आप सभी?
ઓલા કે હું આ
हम आ गए ऊपर.
હાલો ભાઈ, ઉપર આવી જા.
નીચેનું માહોલ જોવ તમે. ચકડોળ ભાઈ, મિની ચકડોળ है, મિની ચકડોળ. રાજુલા में મિની ચકડોળ होता है. આ क्या I am coming. લા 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 લા. જવા દે કલેજા, એ જવા દે. કેતન, તારા ઢીંગલામાં જવું?
આવાય તો તને ચાલુ જ પડતા.
ઓલા કે આયા છોકરી
ગાઈસ, ફાઇનલી અમારું બોટ ચાલુ થઈ રહ્યું છે અને તમને ખબર છે બોટની મજા કેવી હોય, અને પેલા વ્લોગમાં તમે જોયું હશે. તો અત્યારે અમારી ફાટે છે એટલે વ્લોગ અમે બંધ કરીએ છીએ. વ્લોગ જોઈ લો ગાઈસ.
અમારે પડાક ની ફાટે છે.
આમ જો પાર્થભાઈ અમારે.
હા, ફાટે છે.
ઓકે ગાઈસ, તો અત્યારે અમે વ્લોગ બંધ કરીએ.
આ બંધ કરી.
મળશું હવે બીજા હોડીમાં.
હાલો બંધ બંધ, બીજી ઓડી કે બીજી વાર બીજી.
હેઠા ઉતરી જશે. કે મજા મજા આવી કે? અચ્છા, મજા આવી કે? મજા આવી કે?
મજા મજા ગજબ ગજબ મજા આવી.
ગજબ ના મજા આવી.
થોડો કલેજો.
હાલો ગાઈસ, આપણી પાસે પાંચ ટિકિટ છે.
અને અંબાજી આગળ વધારે પડાવે.
હાલો, વાંધો નહીં.
હાલો ભાઈ, પાંચ ટિકિટ હાલ્યો. હા મોજ, હા આ તો અમે અત્યારે મોજ કરી રહ્યા છીએ.
છોડેગે નહીં તબ તક.
तो गाइस ये है मौत का गोला, लेकिन ये गोला तो नहीं है, घड़ा भरू रे.
અજુભાઈ ગીત.
હેલો ભાઈ, શરૂ કરે શરૂ કરે છે ભાઈ. આમ જો ઘોડી દબાવે. હોપ હોપ હોપ. હાલો રેડી, ઓકે ગાઈસ, ચાલુ થઈ ગયું છે. બીતાની અમારા કલે જાવ. બંધ છે હા બંધ. આ કડી જલ્દી નાખ આ હાકર.
ગોપાલ મારો પાલવડીએ.
આવો કલે જાવ કોઈ દી મોજ લઈ હાજી.
મારી ભાજી.
ગોપાલ મારો પાલણી ઝૂલે રે.
આ કઈ ફરાતા નથી બરોબર, કઈ ફરાતા નથી બરોબર.
હે મજા નથી આવતી. આમાં કઈ જામતું આ ભાઈ, અમને કઈ જામતું નથી. હવે જામ્યું, હવે જામ્યું કે.
હવે ફરાયો.
તો હેલો ગાઈસ, કેમ છો? આપણે સકડીમાં આવી ગયા છે ફાઇનલી. અલ્પેશભાઈ ને હજી તો રકેબીમાં રકેબીમાં આવી ગયા છે.
રਕਿયાબી રਕਿયાબી રਕਿયાબી.
અને કેતનભાઈ કેમ છે?
મજામાં હો આપણે અજુભાઈ એમ હોય ને.
અજુભાઈ અકેલા હે, અકેલા
અય, આ આ આને એકલા નો બેહો ને તો આપણે ઉઠી જવાનું છે.
રિવર્સલ.
હા, આને એકલા નો બેહો દે એટલે ઉતરી જાય.
કા કાકા બધાને એકલા ન બેવા દે કે પૈસા લાવો અમારા.
હા,
આને કહેવાય રકેબી હેલિકોપ્ટર.
અને રકાબી.
હેલિકોપ્ટરમાં બેસી ગયા.
ઊંચું નીચું થયા.
શું નહીં શું થયા? આમ જાય, આમથી આમ જાય.
હાલો ભાઈ, પોઝિશન લઈ લો. ઓલા ભાઈ ચાલુ કરે છે.
ઓય લઈ લે તારી પોઝિશન.
મેં મારી પોઝિશન લઈ લીધી છે.
જે છે દાદા.
Hello guys, hello guys,
આવા તો મજા આવે.
beautiful.
અરે ઉડે તો જા. થાય.
Hello guys.